આજરોજ jamnagar જિલ્લા અને મહાનગરના રાજપૂત યુવા સંઘ દ્વારા શસ્ત્ર પૂજનમાં ઉપસ્થિત રહેવાની તક મળી. ભારતીય અને ક્ષત્રિય પરંપરા મુજબ માં શક્તિની ઉપાસનાની સાથે સાથે શક્તિ સ્વરૂપા શસ્ત્રોનું પૂજન કરી અને એક જે ટ્રેડિશનલ પ્રથા છે એમાં ક્યાંક પાર્ટિસિપેટ કરી અને ખૂબ ધન્યતા અનુભવું છું. આ કાર્યક્રમનું સફળ આયોજન કરવા બદલ હું jamnagar શહેર અને જિલ્લાની તમામે તમામ ક્ષત્રિય સમાજની વિવિધ સંસ્થાઓની ખૂબ ખૂબ હૃદયપૂર્વકની આભારી છું. આ કાર્યક્રમના તકે સમાજમાંથી વિવિધ સંસ્થાઓમાંથી ઉપસ્થિત વડીલો, સમાજના આગેવાનશ્રીઓ, કોર્પોરેટર્સ, ભારતીય જનતા પાર્ટીની ચૂંટાયેલી પાંખ તેમજ વિવિધ સંસ્થાઓ અગ્રણીશ્રીઓ ઉપસ્થિત રહ્યા અને કાર્ય તહેવારની ખૂબ હૃદયપૂર્વકની શુભકામનાઓ આપું છું. સાથે સાથે એક અપીલ પણ કે આત્મનિર્ભર ભારતના અભિયાનને સાર્થક બનતા તહેવારોની વણઝાર જ્યારે આપણી વચ્ચે હોય ત્યારે હંમેશા મેક ઇન ઇન્ડિયા અને મેડ ઇન ઇન્ડિયાના કન્સેપ્ટ સાથે જોડાઈ અને સ્વદેશી પ્રોડક્ટ્સ જ આપણા ઘરમાં આવે એ પ્રકારનો પ્રકલ્પ છે એને આપણે બધા સાથે મળીને સાકાર કરીએ. આવનારા સમયમાં આદરણીય પ્રધાનમંત્રીશ્રીનું જે વિઝન છે વિકસિત ભારતનું, એમાં આપણે સૌ જોડાઈએ એવી અભ્યર્થના.